જય શ્રી કૃષ્ણ, Har Har Mahadev. બધાને ગુડ મોર્નિંગ. કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. જો અત્યારે આઠ અને દસ થઈ ગઈ છે અને સરસ મજાની સવાર થઈ ગઈ છે. રોજ સરસ મજાની જ થાય છે. અને બસ હવે કામ ચાલુ કરી દીધું છે. ઘરની સાફ સફાઈ થઈ ગઈ છે. મેં નાહી લીધું છે. જૈમિક અહીંયા સેવા કરવા બેસી ગયો છે. તન્મય ટ્યુશનથી આવીને નાહવા ગયો છે. આજે એમનું મોડું થઈ ગયું હતું, રોજ નહીં જાય છે, પણ આજે મોડું થઈ ગયું ઉઠવામાં. અને અહીંયા જોઈ શકો છો, જય સેવા કરી રહ્યો છે જૈમિક.
હમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા બહાર જોઈ શકો છો, તડકો પણ આવી ગયો છે. અમારે તો એક સહેજ પણ વરસાદ નથી. સૌરાષ્ટ્રમાં બહુ બધો વરસાદ છે, એમાં પોરબંદરમાં તો ખૂબ જ વરસાદ છે. પછી જો આ ગલુડિયાને પેલા બીજા ગલુડિયા ક્યાં ગયા? જો આ ગલુડિયાને જોઈ શકો છો કે એને વાગી ગયું છે, તમે પાટો બાંધી દીધો છે અને આવી રીતે કોથળી બાંધી દીધી છે પાટો કરીને, જેથી કરીને પાટો ભીનો ના થાય. બોલો, કેમનું છે? હમ વાગી છે ને, મટી જશે. હા, અને બીજા ગલુડિયા હવે ફરતા થઈ ગયા, લીમાં ગયા હશે. અને ભગત અહીંયા સૂઈ ગયું છે, જોઈ શકો છો એના પગ. અહીંયા જોઈ શકો છો, સેવા થઈ ગઈ છે સરસ મજાની.
કોમ્પ્યુટરમાં લખેલું છે એ લખવાનું? હે, હું લખું? મને લખવા દે.
જો અહીંયા તન્મય પણ આવી ગયો છે. હેલો તન્મય, ટ્યુશનમાં શું ભણીને આવ્યો આજે?
હેલો. ગણિત.
ગણિત. ઓકે, ચલો દાખલાને એવું ગણો. જો આજે બનાવવાનું છે ટીંડોળાનું શાક, એટલે ધોઈને અહીંયા રાખ્યા છે આવી રીતે. હેલો જયમિક. અને જો હજી આ બધા કપડાં બધું પડ્યું છે, તો ચલો કપડાને બધું બહાર કરી દઈશું. અને ઘંટી ચાલુ કરવાની છે, તો પહેલાં આપણે ઉપર જઈએ. જો મારો ચાર આડો, જો જો મારો ચાર આડો છે.
હું ઉપર જ આવું.
હમ જોઈ શકો છો કે ઘંટી ચાલુ કરી દીધી છે. અને આજે જો મસ્ત મજાનું એક ફૂલ આવ્યું છે, સરસ મજાનું પ્લાન્ટ્સ બધા મારા.
જો આમાં પણ નવા ને નવા પાન આવી ગયા છે. અને આ પણ એક જો થવાનું હશે ફૂલ. અને આ પણ સરસ નવા. અને આ મેં રોપી છે, પણ કેવું થઈ ગયું આને. આ છે રાતરાણીનો છોડ રોપ્યો હતો, પણ નથી બરોબર થયું. આ છે મોગરો. આ મોગરામાં તો ઈયળો પડી ગઈ લાગે છે, પાન બધા ખવાઈ ગયા છે, જોઈ શકો છો. જો અત્યારે વાગી ગયા છે એક અને અમે હવે જમવા બેસી ગયા છે. આજે અમે જમવામાં શું બનાવ્યું છે જો ચાલો તમને બતાવું. આજે જોઈ શકો છો દાળ, ભાત, ટીંડોળાનું શાક અને રોટલી બનાવી છે. અને અહીંયા જો જો થાળીઓને બધું લઈ લીધું છે, જૈમિક પાણી ભરીને આવે છે. અને જો અહીંયા જોઈ શકો છો કે રોટલીનો લોટ પણ દળાઈ ગયો છે, સરસ મજાનો ઠંડો કરવા મૂક્યો છે. અહીંયા હજી ઘંટી તો ચાલુ જ છે, હજી બાજરીનું પણ દળવાનું છે, પણ મેં કીધું પહેલાં જમી લઈએ પછી બીજું બધું કામ કરીશું. જે દિવસે હમ જો મારો શું કહેવાય કોપી રાઇટર બોલ્યો કેમ.
બધું કામ કરીશું.
ચાલ જમવા તન્મય, ચલો જમી લો પહેલા. અને અહીંયા ચાલી રહ્યા છે તારક મહેતાના ઉલ્ટા ચશ્મા, અમે જોઈ રહ્યા છે, જે અમારું બધાનું બહુ જ ફેવરેટ છે. તો ચાલો બધા જમવા માટે. જો અત્યારે મકાઈ શેકાઈ રહ્યો છે, બાફેલ બાફીને પણ મકાઈ કરીએ છીએ, પણ એ જ એ તન્મયને અને મને ભાવે છે, પણ તન્મય છે નહીં અત્યારે, રમવા ગયો છે, એટલે એક માટે ચાલો મને મને શેકેલો અને બાફેલો બંને ભાવે છે. તો જો અહીંયા આપણો સરસ મજાનો મકાઈનો શેકાઈ રહ્યો છે અને આ બનાવી દીધું છે એનો મસાલો અને આ છે લીંબુ, જોઈ શકો છો. ફાઇનલી મસ મકાઈ ડોડો શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આની ઉપર હું આ મસાલો સ્પ્રિંકલ કરીને, એટલે કે આ લીંબુ આવી રીતે આમ કરીને પછી કરીને લગાવીને હું ખાઈશ. ઓકે, તો આજનો દિવસ જો આવો રહ્યો છે. આજે દહીણા દરવામાં અને આ બીજું બધું એક્સ્ટ્રા કામ કરવામાં જ ગયો છે. તો ઓકે, મારો આજનો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.